વાવના સપ્રેડાથી ઢીમાથી થરાદના રોડનું નવીનીકરણ કરવા વાવ તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખની માંગ. વાવ તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ કિરણસિંહ રાજપૂતે જિલ્લા કલેક્ટરને એક લેખિતમાં પત્ર લખી જણાવ્યું છે કે વાવના સપ્રેડા ઢીમા માત્ર 7 કિલોમીટરનું અંતર ધરાવતા આ રોડ ઉપર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય વધી ગયું છે અને તાજેતરમાં નવીન બનેલો રોડ સમય મર્યાદા કરતાં વહેલો તૂટી ગયો છે. વધુમાં ઢીમા ખાતે સુપ્રસિદ્ધ કાળિયા ઠાકરનું મંદિર આવેલું હોવાથી ઢીમા થરાદ ઉપર વાહનોનો તેમજ યાત્રિકોનો વધુ પડતો ધસારો રહેતો હોય છે અને નવીન બનેલો રોડ તૂટી ગયો છે. જો કે ઢીમાથી થરાદ 12 કિલોમીટરના અંતર વચ્ચે 10થી વધુ જગ્યા ઉપર રોડ તૂટી ગયો છે. ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય વધી જવાથી અકસ્માતનું પ્રમાણ પણ વધી ગયું છે. વારંવાર તંત્રને રજૂઆતો કરવા છતાં વાતને ધ્યાનમાં ન લેવાથી જો કે કરોડો રૂપિયાના ખર્ચે બનેલો આ રોડ પણ સમય મર્યાદા કરતાં વહેલો તૂટી ગયો છે. ત્યારબાદ કાગળ ઉપર રિપેર પણ બોલાઈ રોડ વિભાગે ખર્ચ પણ ઉઘારી લીધો છે. આ રોડની કામગીરીમાં જવાબદાર એસોસિએશન અને ડીઈ ભૂમિકા ચર્ચાસ્પદ બની છે. 12 કિલોમીટરનું થરાદનું અંતર કાપતા વાહન ચાલકોને 45 મિનિટનો સમય લાગી જાય છે. આ રોડ ઉપર કેટલાય અકસ્માતો પણ થયા છે અને કેટલાય લોકોએ જિંદગી પણ ગુમાવી દીધી છે. તો સત્વરે ઢીમાથી થરાદ અને સપ્રેડા રોડનું નવીનીકરણ અથવા રિપેર કરવામાં આવે તેવી આ વિસ્તારના લોકોની તેમજ સરપંચ એસોસિએશનના પ્રમુખ કિરણસિંહ રાજપૂતે જિલ્લા કલેક્ટરને પત્ર લખી માંગ કરી છે.